સ્મશાન કમિટી ટ્રસ્ટ સંચાલિત માનસિક વિકાસ કેન્દ્ર, મંદબુદ્ધિની છાત્રાલય તેમજ ટ્રેનિંગ સ્કૂલ. આ સ્કૂલના બાળકોને દરરોજ નિયમિત રીતે બાર વાગે ગાડી તેડવા જાય છે અને ચાર વાગે મૂકી આવે છે. અને છાત્રાલયમાં જે બહેનો છે એમને ત્યાં ને ત્યાં રાખવામાં આવે છે. તો આ સ્કૂલ છેલ્લા અઢી વર્ષથી ચાલે છે. તેમાં આ સ્કૂલના મંદબુદ્ધિના બાળકો પશુ સમાન હોય છે, તો એમને પશુ સમાન જે છે એને આનંદ કરવા સિવાય કાંઈ હોતું નથી, એને કાલની ચિંતા નથી હોતી. પણ કાલની ચિંતા ઠાકોરજીએ મનુષ્યને કરવાનું કીધું છે. એવા અમારે સંજયભાઈ સંજયભાઈ ગોરધનભાઈ સાવલિયા તરફથી આજે એકદમ નીલકંઠ ફાર્મમાં હમણાં થોડાક દિવસ પહેલા જ અમે અહીંયા આવ્યા હતા, તો ફરી વખત પાછા નીલકંઠ ફાર્મમાં એમને જમવાનું આમંત્રણ મળ્યું છે.
સંજયભાઈ સાવલિયા
ખૂબ જ આનંદથી એ બાળકો અત્રે અહીંયા જમી રહ્યા છે. એકદમ સરસ મજાનું મેનુ આપ્યું છે. તો આ માટલા ઊંધિયું છે, પડવાળી રોટલી છે, પછી વઘારેલા ભાત એકદમ સરસ છે, પછી છાશ છે, પાપડ છે અને ગુલાબજાંબુ છે.
માટલા ઊંધિયું, ગુલાબજાંબુ,
એ રીતનું એમનું મેનુ છે. તો દાતા પરિવારનો હું પુનઃ ખુશી સાથે હતું ને,
ના બડે છોકરીના છોકરીના
ખુશીથી જ એમણે જમણ આપ્યું હતું, તો એમને હું અંતઃકરણપૂર્વક આ મંદબુદ્ધિના બાળકોના આશીષ સહિત હું એક આભારની લાગણી ટ્રસ્ટી તરીકે કરું છું. મંદબુદ્ધિના બાળકોને ઠાકોરજીની કૃપા એમના ઉપર સદાય રહે અને એમના કર્ણરૂપી હાથ સદાય લંબાવતા રહે એવી આજના મંગલ દિવસે હું અભ્યર્થના કરું છું. અસ્તુ. પુનઃ આભાર. અને સાથોસાથ નીલકંઠ ફાર્મમાં આ બધી વ્યવસ્થા સુંદર ને સારી રીતે કરવા માટે, કારણ કે આ આટલા નાના બજેટમાં આવું એ કરાવી ન શકે, તો આવડું મોટું ફાર્મ અને આ સદુપયોગ માટે આવા એને કાર્યો કરવાનું એને પોતાને પણ ઈચ્છા થાય છે, તો એના માટે હું નીલકંઠ ફાર્મનો પણ અંતઃકરણપૂર્વક આભારની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ. બરોબર, બીજું કંઈ કેવું છે?
No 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 ready, okay.
બરોબર છે, કહેવાય ગયું એમ રેડી?
દિવાળી દિવાળી આ છોકરાને બધાને ગોઠવો,
દિવાળી ન હોય હો,
પેલા ગોઠવો.
દિવાળી તો હવે ન હોય ને, પછી વેકેશન હોય ને પાછું. એટલે એમાં શું છે કે આ લોકોને વેકેશન રાખવાનું કારણ એ છે કે નીકળે એના મા બાપ કોઈ દિવસ લેવા જ નહીં. એના આજે શું છે કે એને ન મોકલીએ વેકેશનમાં, તો જો હમણાં સાતમ આઠમની રજા નહોતી રાખી તો લેવાનો આવે.
હા, એ લેવાનો આવે.
પછી જો આ છોકરીને છે ને હમણાં ઓપરેશન એક કરાવડાવ્યું હતું, તેને પરાણે અમે એના વાલીને કીધું ત્યારે એ લઈ ગયા.